વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવા પ્રમુખ તરીકે આદિત્ય પટેલના નામની જાહેરાત કરાઈ ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની દ્વારા જાહેરાત કરાઈ નવા નામની જાહેરાત પ્રસંગે શહેર અધ્યક્ષ સહિત સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા આદિત્ય પટેલે પ્રમુખ તરીકેનું પ્રદન કરતા પહેલા મા સરસ્વતીને વંદન કર્યા આદિત્ય પટેલના નામની જાહેરાત થતાં જ તેમના પર શુભેચ્છાઓનો વરસાદ થયો સમિતિના તમામ સભ્યોએ મળી નવા પ્રમુખને સ્વામી વિવેકાનંદની મૂર્તિ ભેટ આપી સત્તાવાર રીતે પદગ્રહણ કર્યા બાદ નવનિયુક્ત પ્રમુખ આદિત્ય પટેલે પ્રતિક્રિયા આપી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના યશસ્વી અધ્યક્ષ આદરણીય ડોક્ટર જયપ્રકાશ સોની સાહેબ દ્વારા આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પરિસરમાં નવા અધ્યક્ષ ની જાહેરાત કરવામાં આવી જેમાં મને નવા અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે તે બદલ સર્વે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સૌ પ્રથમ કૃપાળુ પરમાત્મા મારા માતા પિતા મારા ગુરુજનો અને જેણે જીવનના સફરમાં દરેક તબક્કે મને સાચું માર્ગદર્શન આપ્યું છે એવા તમામ લોકોનો આ તબક્કે હું સૌ પ્રથમ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું તે ઉપરાંત આપણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જે સતત માર્ગદર્શન પૂરું પાડે છે એવા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ એમનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી વડોદરા મહાનગરના પ્રભારી અને પ્રદેશના ઉપાધ્યક્ષ એવા ગોધનભાઈ ઝડફિયાજી રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી એવા હર્ષભાઈ સંઘવીજી તેમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું વિચારધારા એટલે કે સેવા સુશાસન અને અંત્યોદયની વિચારધારાને મજબૂતાઈથી જમીન પર ઉતારવા માટે નિષ્કામ ભાવે કટિબદ્ધ છે એવા ડોક્ટર જયપ્રકાશ સોની સાહેબનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લા સાહેબનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રથમ વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોનીનો પણ આભાર વ્યક્ત કરું છું અને વડોદરાના સર્વાંગી વિકાસ માટે થઈને એક વિઝન વડોદરા સાથે જે સતત વડોદરાના લોકોની સુખાકારી માટે આગળ વધી રહ્યા છે અને વડોદરાના પ્રત્યેક નાગરિકમાં

સાયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય પૂર્વ મેયર પૂર્વ નગરપાથિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કે જેઓ યુવા મોરચાથી મારી સાથે સતત મને માર્ગદર્શિત કરતા રહ્યા છે એવા શ્રી કિુરભાઈ રોકડિયા અને અકોટા વિધાનસભાના ધારાસભ્ય કે જેમનો પરિવાર જ ભારતીય જનતા પાર્ટીના ફાઉન્ડેશનમાં છે એવા શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાહેબ એમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી નેતા મનોજભાઈ દંડક શૈલેષભાઈ પૂર્વ ચેરમેન મારા મિત્ર સ્વ હિતેશભાઈ પટની પણ હું હૃદયપૂર્વક શ્રદ્ધાસુમન અર્પણ કરું છું પૂર્વ ચેરમેન સ્વ નિશિતભાઈ દેસાઈ જે મારા પરમ મિત્ર હતા તેઓને પણ હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું સાથે સાથે ડેપ્યુટી આપણા વાઇસ ચેરમેન શ્રી અન્નાબેન ઠક્કર એઓ શાસનાધિકારી શ્રી વિપુલભાઈ ભરતીયા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સર્વે મારા સાથી સભ્યો જિગ્નેશભાઈ સોની રણજીતભાઈ રાજપૂત વિજયભાઈ પટેલ ભરતભાઈ ગજ્જર કિરણભાઈ સાડુકે નિલેશભાઈ કહાર જિગ્નેશભાઈ પરીખ કિશોરભાઈ પરમાર નિપાબેન પટની શર્મિષ્ઠાબેન સોલંકી રીતાબેન માંજરાવાલા આ સર્વેનો પણ આ તબક્કે હું ટીમ એનપીએસએસ ના ચેરમેન તરીકે હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને આભાર વ્યક્ત કરું છું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે અમારું પ્રથમ આ બોર્ડ જ્યારથી ફોર્મમાં વિદ્યાર્થી લક્ષ્ય રહ્યું છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે પણ કઈક શાળાઓ વડોદરામાં એકસો એકવીસ શાળાઓ છે આ શાળાઓમાં નેશનલ એજ્યુકેશન પોલિસી એટલે કે એનઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત જે પણ કંઈક ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ સંપૂર્ણ રીતે સજ્જ હોય સાથે સાથે શાળામાં કાયમી શિક્ષકો હોય જેનો પ્રયાસ અમારા બોર્ડ તરફથી સતત થયો હતો અમે ઘણા બધા અંશે સફળ ગયા છે કર્મચારીઓની જે નિમણૂક જે એડમિનિસ્ટ્રેશનમાં છે એની માટેનો પ્રશ્ન પણ અમે હાથે લેવાના છે અને એ સિવાય શાળા પરિસરનું વાતાવરણ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસીના ગાઈડલાઈન મુજબનું શાળા પરિવર શાળા પરિસરનું વાતાવરણના સર્જન થાય એની માટે અમે આગામી દિવસોમાં કાર્ય હાથ ધરવાના છે જી સિસ્ટમમાં જ્યારે કોઈ પણ જવાબદાર અધિકારી અથવા જવાબદારી કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાનું કામ પ્રામાણિકતાથી ન કરે ત્યારે આ પ્રકારની સમસ્યા સર્જાતી હોય છે અને જ્યારે જ્યારે જવાબદાર પદ પર બેઠેલા વ્યક્તિને આ લીકેજીસનું ધ્યાન આવે તો એને ડામવા માટે થઈને ચોક્કસ ધારાધોરણ મુજબ એક એવી એની રિવ્યુ કરીને એના ડામવા માટેના ચોક્કસ પ્રયત્ન થવા જોઈએ અને અમે કરીશું શાળા મકાનોના સંદર્ભમાં મકાન જે તદ્દન જર્જરિત હાલતમાં હોય એટલે કે જે સરકાર શ્રીની ગાઈડલાઈન છે એ મુજબ સ્ટાન્ડર્ડ ધરાવતું ન હોય એને સમગ્ર શિક્ષા રાજ્ય સરકારનું જે સમગ્ર શિક્ષા ડિપાર્ટમેન્ટ છે એને અમે ભલામણ કરીને એ જલ્દીમાં જલ્દી એ શાળાનું બાંધકામ નવા બિલ્ડિંગનું બાંધકામ મંજૂર થાય અને શક્ય હોય એટલું વહેલું એનું બાંધકામ શરૂ થાય એ અમારો પ્રયત્ન હોય છે અને જે શાળા ને મકાન સારું હોય પરંતુ એને ભૌતિક સુવિધાથી સજ્જ બનાવવાનું હોય તો અમે એમાં નવી એમ્યુનિટી ઉભી કરવા માટે સતત પ્રયત્નશીલ હોઈએ છીએ જી જી ખુબ સારો પ્રશ્ન છે ચોથા વર્ગના કર્મચારીઓ એ આમ જોવા જઈએ તો સમાજના સૌથી એવા વ્યક્તિઓ કે જેઓ કોઈ પણ જગ્યાએ પાયામાં લોકોની જરૂરિયાત સંતોષવામાં હોય છે તો એ લોકોનું પ્રાધાન્ય સૌથી ટોપ પર હોવું જોઈએ એક્સ વાય વાઇઝ રીઝનથી વર્ષોથી જૂનો પેન્ડિંગ પ્રશ્ન હતો પણ અમે સૌ બોર્ડના મેમ્બર સૌભાગ્યશાળી છીએ કે અમારા બોર્ડના સમયમાં આ પ્રશ્નને ખૂબ મજબૂતાઈથી હાથ પર લેવામાં આવ્યો એમાં અમને શહેર અધ્યક્ષથી લઈને તમામ જે પણ ચૂંટાયેલા પદાધિકારી છે એ લોકોનો ખૂબ પોઝિટિવ સાથ સહકાર મળ્યો જેના પરિણામે આ એક પોલિટિકલ વિલ એટલે કે રાજકીય ઈચ્છાશક્તિ પ્રબળ બનવાથી અત્યારે એનું નિરાકરણ પ્રોસિજરિયલ પ્રક્રિયામાં છે અને જ્યારે ત્રીસ વર્ષ બત્રીસ વર્ષ જૂના પ્રશ્નોને હલ કરવા માટેનો પ્રયાસ થતો હોય તો એની પ્રોસિજરિયલ પ્રક્રિયા જે સરકારના ધારાધોરણ પ્રમાણે હોય એ કરવાની હોય છે અને એ પ્રક્રિયા ખૂબ ઝડપથી ચાલી રહી છે અને ટૂંક સમયમાં એનો નિવેડો થશે અને જે લાભ પહોંચાડવાનો છે એ લોકોને એ લોકોને મળશે પરંતુ અમારું પોલિટિકલ વ્હીલ એકદમ આમાં ક્લિયર છે કે અમારે એમનો પ્રશ્ન સોલ્વ કરવાનો છે અને એમને એમનો લાભ હક અપાવવાનો આમાં ચોક્કસ ડેડલાઈન આપણે નહીં આપી શકીએ કારણ કે ચેરમેન તરીકે હું અત્યારે ગઈકાલ સુધી સભ્ય તરીકેના અત્યારે રોલમાં હતો એટલે મારી પણ કેટલીક માહિતીની મર્યાદા હોય તો હું નથી ઈચ્છતો કે કોઈપણ આ ચેરમેન ના સીટ પરથી એવી માહિતી આપવામાં આવે જેનાથી મીડિયા મિત્રો ગેરમાં કે દોરાય અથવા તેના માધ્યમથી લોકો કારણ કે આપ લોકો લોકો સુધી સાચી માહિતી સત્ય માહિતી લોકોના પ્રશ્નોને પહોંચાડતા હોવ છો તો સદાય તમને સાચી માહિતી અમારા તરફથી મળે એવો અમારો આગ્રહ રહેશે જી જી હા એ આપ જે બોલી રહ્યા છો એ આટલું જેટલી સરળતાથી આપણે વ્યક્ત કરી રહ્યા છે એવું નથી એની કેટલીક પ્રોસિજરિયલ રાજ્ય સરકારના ડિપાર્ટમેન્ટ સાથેના લાયઝનમાં પ્રક્રિયા હોય છે અને એ પ્રક્રિયા પૂર્વ કર્યા પછી ભવિષ્યમાં આ વિષયને લઈને કોઈક ચૂક ન રહી જાય એ પણ અમારે જોવાનું હોય છે એટલે અમે કોઈ પણ એવી ચૂક કરવા માંગતા નથી કે અમારે એમને કોઈ પણ નાનામાં નાની બાબતે નિરાશ કરવા પડે અમે એમના ચહેરા પર સદાય સ્મિત જોવા માંગીએ છીએ કદાચ થોડું સમયમાં ફેરફાર થઈ શકે

ખુબ સાચી વાત છે મારું ગળું સ્વસ્થ ન હોય અને અત્યારનું બોલવાનો પ્રયાસ કરું તો હું તમને યોગ્ય બાઇટ નહીં આપી શકું બરાબર તો કહેવાનો ભાવાન આટલો જ છે કે શરીરના તમામ અંગો સ્વસ્થ હોય સિન્ક્રોનાઇઝ હોય તો જ આમાં તમને રિઝલ્ટ મળશે અમારો ચોક્કસ પ્રયાસ રહેશે કે કોર્પોરેશન ના પદાધિકારી હોય કે રાજ્ય સરકાર હોય તેની જોડે એવું સંકલન થાય કે જેને જેની અસર લોકહિતના કે સમિતિના કે સંસ્થાના હિતના કોઈ પણ નિર્ણય કે પરિણામ પર ન પડે બિલકુલ આ વિષય અમારે જે ઘટના બની ત્યારબાદ આ પ્રશ્ન ઓલરેડી પૂછાઈ ગયો છે છતાં પણ આપને જે જવાબ આપી દઉં કે આ જે પણ કઈ ઘટના બને એ ખૂબ દુખદ હોય છે સિસ્ટમમાં જ્યારે કોઈ વ્યક્તિ પોતાની જવાબદારી પ્રામાણિકતાથી ન નિભાવે ત્યારે આ પ્રકારની ઘટના સર્જાતી હોય છે ઘણીવાર પ્રામાણિકતા હોય પણ બેદરકારી હોય આવું પણ હોતું હોય છે કાયમ કે પ્રામાણિકતાનો પ્રશ્ન હોતો નથી તો જે જગ્યાએ ચૂક રહી ગઈ હશે અમે એને હંડ્રેડ પર્સન્ટ સુધારવા માટે સતત પ્રયત્ન કરીશું મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા